સૌથી લાંબો દિવસ છે અને એ દિવસને એનર્જી, લાઇટ અને હાર્મની એટલે કે તાલમેલનું પ્રતીક કહેવામાં આવે છે. એટલે યોગાનો જે અર્થ છે કે જેમાં શરીર, મન અને આત્મા વચ્ચેનો તાલમેલ સાધી વ્યક્તિ કેવી રીતે સુખરૂપ જીવન જીવી શકે એની ચાવી યોગ થ્રુ આપણે મળે છે. અને આ બંને પ્રતીક સેમ છે, એટલા માટે 21 જૂનને ઇન્ટરનેશનલ યોગા ડે તરીકે ઉજવવામાં આવે છે.
આપે જે યોગનો અર્થ કીધો ને કે જે તાલમેલ સધાય છે, હવે અગર એક કોમન માણસને કહીએ તો યોગા માટે એ ઘણો કન્ફ્યુઝ થઈ જાય છે, કારણ કે પ્રાણાયામને યોગા માનવા, આસનને યોગા માનવા, મેડિટેશનને યોગા માનવા, યોગા એટલે શું? યોગક્ષેમ વહામ્યહમ શ્લોક પણ ઘણા બધા છે, ઘણી બધી વાતો થાય છે અને ઊંડા ઊંડા અર્થો પણ ઘણા બધા છે. પણ સામાન્ય માણસ અગર સમજવા માંગે તો એની એકદમ સામાન્ય અને સહજ વ્યાખ્યા શું હશે?
જીવન જીવવાની કળા એટલે યોગ. એમાં એક માણસ સવારે ઉઠે કે રાત્રે સૂવે ત્યાં સુધી એ જે જે કાર્યો કરે છે એ દરેક વસ્તુ યોગમાં આવરી લઈ શકાય. માણસ સવારે ઉઠે તો એને સમાજ સાથે વ્યવહાર કરવો પડતો હોય છે, પોતાની જાત સાથે વ્યવહાર કરવો પડતો હોય છે, પોતાના કામે જઈ અને કામના લોકો સાથે વ્યવહાર કરવો પડતો હોય છે, વિચારો કરવા પડતા હોય છે. એ દરેકે દરેક વસ્તુને તમે જો યોગને સાચા અર્થમાં સમજો અને જાણો અને યોગાભ્યાસ કરો તો તમને ખ્યાલ આવશે કે આ દરેકે દરેક વસ્તુની ઇમ્પેક્ટ આપણે યોગ થ્રુ આપણા જીવનમાં લાવી શકીએ છીએ.
આપ તો લગભગ 10 વર્ષથી યોગા ટીચર તરીકે લોકોને શીખવી રહ્યા છો, 15 વર્ષથી તો આપ આ ક્ષેત્ર સાથે જોડાયેલા પણ છો. તો અગર એક આયામ એવો હોય જે આપના મનની નજીક હોય, આપને ગમતો હોય, તો એ કયો હોઈ શકે?
ગર્ભ સંસ્કાર, ફિટસ એજ્યુકેશન. હું ઉદાહરણ આપી તમને સમજાવવા માંગીશ કે શું કામ એ મારો ફેવરિટ સબ્જેક્ટ છે, મને શું કામ સૌથી વધારે ગમે છે. આપણે ભારત ખેતી પ્રધાન દેશ છે. હવે એક ખેડૂત જ્યારે પોતાના ખેતરમાં કોઈ પાકની વાવણી કરે છે ત્યારે આપણે બધાને ખ્યાલ છે કે એ છે ને બીજની ગુણવત્તા ચકાસે છે, કે બીજની ગુણવત્તા ચકાસે છે, જમીનની ગુણવત્તા ચકાસે છે, જે ખાતર એને નાખવામાં આવશે એની એ ગુણવત્તા ચકાસે છે અને પાણીનું પ્રમાણનું પણ એ ધ્યાન રાખે છે.
હા, બિલકુલ. હા.
હવે એક ખેડૂત વર્ષમાં 2 થી 3 વાર એ આવી રીતે બીજની વાવણી કરે છે અને પાક લણે છે. તો આ વર્ષમાં 3 વાર થતી પ્રક્રિયામાં પણ આટલી કાળજી રાખવામાં આવતી હોય તો એક માના ગર્ભમાં જ્યારે એક બાળક વિકાસ કરી રહ્યું છે, આકાર લઈ રહ્યું છે, સંસ્કારોનું સિંચન થઈ રહ્યું છે, ત્યારે મને લાગે છે કે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે કે ગર્ભ સંસ્કાર દ્વારા એને આપણે ઉજાગર કરી શકાય. ગર્ભ સંસ્કાર એટલે એની બહુ શાસ્ત્રોક્ત વિધિમાં આપણે નથી જતા, પણ હું તમને એમ કહીશ, ગર્ભ સંસ્કાર એટલે કે જે ગર્ભ ધારણ કરેલી માતા છે, સગર્ભા વ્યક્તિ છે, એનું શારીરિક માનસિક વેલબિંગ આપણે જાણીએ, એનું ખોરાકનું આપણે ધ્યાન રાખીએ, એની સાથે કરવામાં આવતા વ્યવહારનું આપણે ધ્યાન રાખીએ.
હમ
ત્યાર પછી જે ગર્ભનું બાળક છે એના સાથેનો એક પોઝિટિવ વાર્તાલાપ આપણે કરીએ, સારું સંગીત એ માતા સાંભળે, પછી જે તે ધર્મની વ્યક્તિ ધર્મનું શ્રવણ, મનન, ઉચ્ચારણ કરે. એક સારા વાતાવરણમાં માતા રહેશે તો ઓટોમેટિકલી એ સારા વાતાવરણમાં ગર્ભનું બાળક પણ રહેશે. તો એમ કહેવાય છે કે એક બાળકનો માનસિક 80% વિકાસ માના ગર્ભમાં થાય છે.
હમ
હવે 20% વિકાસ જ એનો બહાર આવીને થાય છે, તો એ 20% વિકાસ માટે આપણે કેટલા પ્રયત્નો કરીએ છીએ? એને સ્કૂલે મોકલીએ છીએ, એને ક્લાસીસમાં મોકલીએ છીએ, એને કેટલી એક્ટિવિટી કરાવીએ છીએ.
હા, બિલકુલ.
તો 20% વિકાસ માટે જો આપણે આટલું બધું કરી શકતા હોય, એની 21 વર્ષની જિંદગી સુધી એના 20 વર્ષના વિકાસની પ્રક્રિયા ચાલુ જ રહેશે, 20% વિકાસની પ્રક્રિયા ચાલુ રહે છે. તો જ્યાં એનો 80% વિકાસ થાય છે એમાં તો આપણે માત્ર 9 મહિના ધ્યાન રાખવાનું છે, તો એ આપણે કેમ ચૂકી જઈએ?
હમ
અને એ પણ ભારતીય છીએ, જ્યારે ગર્ભ સંસ્કાર યોગ એ ભારતની બહુ જ સુંદર ધરોહર આપણે ઈશ્વરે વરદાન રૂપે આપેલી છે, તો એનો સૌથી વધારે ઉપયોગ દરેક ભારતીય કરવો જોઈએ. અને હું તો ત્યાં સુધી કહીશ કે જે બી નવદંપતિ છે કે જે એવું વિચારે કે આપણે બાળકને જન્મ આપવો છે, એના માટે ગર્ભ સંસ્કાર કમ્પલસરી હોવો જોઈએ.
બિલકુલ, આપે વાત સાચી કરી. કદાચ જો ગર્ભ સંસ્કાર એક શબ્દ પણ સાંભળીએ તો તેને સામાન્ય લોકો ડાયરેક્ટ યોગ સાથે જોડતા જ નથી, પરંતુ જો યોગ સાથે જોડવામાં આવે તો આપે જે રીતે કહ્યું એ રીતે એક માણસ, એક જીવને ખૂબ જ સુંદર રીતે આકાર આપી શકાય છે. ખેર, આપે બહુ જ સુંદર વાત કરી, પણ મને એક સવાલ એવો પણ થઈ રહ્યો છે કે આપ સૌથી પહેલા, 15 વર્ષની આપની આ યોગની જર્ની રહી છે, તો સૌથી પહેલા આપ યોગ તરફ ક્યારે વળ્યા, કેવી રીતે વળ્યા, કેવી રીતે આપને અચાનક યોગ કેમ દેખાયું?
હું જો મારી જર્નીની વાત કરું તો એકચ્યુઅલી હું મારા પર્સનલ હેલ્થ ઇશ્યુને રિઝોલ્વ કરવા માટે આ જર્નીમાં મેં પગ મૂક્યો કે મને બચપનથી બેક પેઇનની તકલીફ હતી અને એ ઉંમર વધવા સાથે પછી બે સિઝેરિયન ડિલિવરીના કારણે એ મારી તકલીફ વધતી ચાલી, વધતી ચાલી. મેં એલોપેથીના એમાં ઘણા બધા કન્સલ્ટેશન લીધા, પણ પેઇન કિલર લઉં ત્યાં સુધી મેનેજ, ત્યાં પછી જ્યાં હું હતી ત્યાં આવીને ઊભી રહી જાઉં. પછી આ સજેશન મને મારા હસબન્ડે આપેલું કે મને લાગે છે કે યોગથી તારા જે પ્રશ્ન છે એનો તને ઉત્તર મળશે, તને સોલ્યુશન મળશે. એટલે સૌથી પહેલાં ઈસરોની સામે શિવાનંદ આશ્રમથી મેં મારી પર્સનલ યોગની જર્નીની શરૂઆત કરી. ત્યાર પછી જે અમદાવાદમાં પ્રીતમનગર અખાડો છે, એની સામે પણ એક યોગ સાધના આશ્રમ હતો.
હમ
હવે તો ત્યાં બહુ મોટું બિલ્ડિંગ બની ગયું છે, પણ પહેલાં એક નાનો આશ્રમ હતો. ત્યાં પછી મારા ઘરની નજીક એ પડતું હતું, એટલે મેં ત્યાંથી શરૂઆત કરી.
હમ
પણ ત્યાં જેમ જેમ હું મારા પ્રશ્નોને રિઝોલ્વ કરતી ગઈ, મને મનમાં એક પ્રશ્ન થયો કે આ હું ખાલી પ્રેક્ટિકલ જેમ સર કે છે એમ હું કરતી જાઉં છું, પણ મને આનું થિયોરિકલ નોલેજ કંઈ જ નથી જે મારે મેળવવું જોઈએ. બસ આ વિચારે હું ગુજરાત વિદ્યાપીઠમાં યોગમાં ડિપ્લોમા કરવા માટે એન્ટર થઈ અને ત્યાં મેં જે એક વર્ષનો યોગામાં ડિપ્લોમા કર્યો, એ પછી મને ખ્યાલ આવ્યો કે યોગ એ ખૂબ જ વાસ્ટ અને હ્યુજ સબ્જેક્ટ છે.
હમ
એ ખાલી આસન નથી, એ ખાલી પ્રાણાયામ નથી, એ ખાલી મેડિટેશન નથી, એ ખાલી સ્ટ્રેચિંગ નથી.
હમ
જો યોગને તમે ખરી રીતે તમારા જીવનમાં આવરી શકો તો એના તમને બહુ બધા બેનિફિટ્સ છે. અને આ રીતે એક પછી બીજી, બીજા પછી ત્રીજી યોગમાં હું ડિગ્રી લેતી ગઈ અને હવે કદાચ કોઈ મેડિટેશન તમે કહો કે થેરાપેટિક યોગ તમે કહો કે ઇન્ટરનેશનલ યોગ અલાયન્સ સાથે જે એફિલિએશન છે કે જ્યાં મલ્ટી સ્ટાઇલ યોગા શીખવાડે છે, કોઈ પણ યોગ સાથે જોડાયેલો જે યોગ સાથે સંકળાતો વિષય હોય એમાં મેં કોર્સ કરવાના બાકી નથી રાખ્યા. અને મને એવું લાગે છે કે હું આજીવન યોગની વિદ્યાર્થી જ રહીશ, કારણ કે મને પોતાને જે કોઈ મને એવું કહે છે ને કે તમે યોગ એક્સપર્ટ છો કે યોગ ટ્રેનર છો કે યોગ ટીચર છો, તો મને થોડી અતિશયોક્તિ લાગે છે કે મને ક્યારેય એવું ફીલ નથી થયું કે યોગમાં જેટલું છે બધું હું શીખી ચૂકી. તમે પૂરું જીવન યોગ શીખવામાં વિતાવી શકો છો.
હમ આપે એ વાત બહુ સાચી કરી કે આખું જીવન વિદ્યાર્થી કાળ જેવું જ રહી જાય છે યોગામાં. જ્યારે આપ આટલા સમયથી લોકોને શીખવી પણ રહ્યા છો અને આગળ વધી પણ રહ્યા છો, અમારી ઈચ્છા છે આપ હજુ આગળ વધો, પરંતુ હવે અત્યારે આપણે એ પણ થોડું જાણી લઈએ, કારણ કે ઘણા લોકો યોગ કરવા માંગતા હોય પરંતુ શું કરવું શું નહીં એ નથી ખબર. અને આપના મતે દરેક લોકોએ યોગને પોતાનો જીવનનો અંગ બનાવવો જોઈએ, કારણ કે આપે કહ્યું ને કે યોગા તો સવારથી લઈને રાત સુધી આખા જીવનમાં એને આવરી શકાય એમ છે, આપણી દૈનિક ચર્યામાં એને આવરી શકાય એમ છે, તો કેવી રીતે કરવું?
યોગનો સાચો અર્થ સમજવા માટે હું તમને એક અષ્ટાંગ યોગનું ઉદાહરણ આપીશ કે અષ્ટ એટલે આઠ.
હમ
યોગના ટોટલ 8 પગથિયા છે.
હમ
હવે એ આઠેય પગથિયાને તમે સમજી જીવનમાં ઉતારી અને પછી યોગનો રેગ્યુલર અભ્યાસ કરો તો તમને ખ્યાલ આવશે કે કઈ રીતે મારું એ સેન્ટેન્સ સાચું છે કે yoga is the heart of life.
હમ
યોગના જે 8 મેં તમને લિમ્સ કીધા કે 8 જે અંગ છે અષ્ટાંગ યોગના, એમાં છે યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ. હવે એક સામાન્ય માણસ છે ને, એને કદાચ સમાધિ સુધી પહોંચવું નથી, એને કંઈ આ જન્મમાં મુક્તિ પણ જોઈતી નથી, મોક્ષ વિશે પણ એનો કોઈ આઈડિયા નથી, પણ એના સિવાયના જે 7 સ્ટેપ છે એમાં યમથી આપણે શરૂઆત કરીએ તો યમ 5 છે.
સાચી વાત છે. હા.
એ 5 યમ તમને એમ સમજાવે છે કે તમારે સવારે ઉઠો ને તો તમારે કોઈના ને કોઈની સાથે ઇન્ટરેક્ટ કરવું પડે છે, ડીલ કરવી પડે છે. તો એ સમાજ સાથે તમે ડીલ કેવી રીતે કરશો એ તમને યમ શીખવાડે છે.
હમ
પછી નિયમ તમને એમ શીખવાડે છે કે તમે તમારી જાત સાથે કેવી રીતે ડીલ કરશો, તમારી જાતને કેવી રીતે તમે શિસ્તબદ્ધ આગળ વધારશો.
હમ
પછી આસન, જે તમને હજારો શારીરિક રોગોથી મુક્તિ અપાવે છે, અથવા તો હું તો એમ કહીશ કે મુક્તિ પહેલાં પ્રિકોશન આપે છે કે તમને જો રેગ્યુલર તમે યોગાભ્યાસ કરતા હશો તો કેટલાય એવા લાઈફસ્ટાઈલ ડિઝીઝ છે જે તમને ટચ જ નહીં કરે.
હમ હમ હા, એટલે પેલું કે ને, યોગ ભગાવે રોગ.
હા,
<laughs> યોગ કરશો તો નિરોગી તો રહેવાશે, એ વાત સાચી છે. હમ
આસન પછીનું સ્ટેજ છે પ્રાણાયામ. તો પ્રાણાયામ માટે હું તમને એમ કહીશ કે તમારા શરીર અને મન વચ્ચેની જો કડી હોય ને કોઈ, તો એ પ્રાણાયામ છે. એક બ્રિજ છે કે તમારે તમારા શરીરને પણ હેલ્ધી રાખવું છે, તમારે તમારા મનને પણ હેલ્ધી રાખવું છે, તો એના માટે બ્રિજનું કામ કરે છે પ્રાણાયામ.
હમ
હવે રહ્યું પ્રત્યાહાર, ધારણા અને ધ્યાન. આ મેડિટેશનના 3 સ્ટેજ છે. હવે મેડિટેશન માટે પણ લોકોને એક મિસકન્સેપ્શન છે કે મેડિટેશન બહુ અઘરી વસ્તુ છે ને મેડિટેશન એક સામાન્ય માણસ કરી ના શકે ને એના માટે ઘણું બધું શીખવું પડે ને, એવું કશું જ નથી. તમે તમારા ઘરમાં શાંતિથી એક જગ્યાએ બેસો, કંઈ પણ ના કરો, બસ જે વિચારો તમારા માઇન્ડમાં ચાલે છે ને એને ચાલવા દો. ખાલી શરત એટલી છે કે એ વિચારોમાં ઇન્વોલ્વ ના થાવ. જ્યારે આપણે કોઈ ટેલિવિઝન પર પિક્ચર જોઈએ છીએ, એમાં કંઈ પણ આવે આપણે ઇન્વોલ્વ નથી થતા, આપણે એને પાસ થઈ જવા દઈએ છીએ.
હમ
બસ એમ તમારા માનસપટ પર જે બી ચાલે છે ને વિચારોના રૂપમાં એને ચાલવા દો, એમાં તમે એન્ટર ના થાવ. ધીરે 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 કરતા એક સ્ટેજ એવો આવશે કે વિચારો એકદમ ઓછા થશે, અને આ વિચારો ઓછા થવા એ જ તમારું મેડિટેશન. મતલબ આ વિચારો ઓછા થવાથી એમ કહેવાય છે કે એક માણસ એક દિવસમાં 80,000 વિચારો કરે છે.
હમ
આમાંથી 90% વિચારો યુઝલેસ હોય છે
<laughs> સાચી વાત છે.
અને નેગેટિવ પણ હોય છે, યુઝલેસ પણ હોય છે અને નેગેટિવ પણ હોય છે.
હમ
તો આ વિચારોને ઓછા કેમ કરવા? હવે આપણા માઇન્ડમાં કોઈ સ્વિચ નથી કે જેને આપણે પ્રેસ કરી દઈએ તો વિચારો બંધ થઈ જાય.
ના, વિચાર બંધ થઈ જાય, સાચી વાત.
તો એના માટે થઈને તમારે મેડિટેશન કરવાનું છે કે તમારા વિચારોમાં ક્લિયરિટી આવે, ટ્રાન્સપરન્સી આવે, ફ્લક્ચ્યુએશન ઘટે, કે તમને ખબર પડે કે ક્યારે શું કરવું છે, શું કામ કરવું છે અને શું નથી કરવું. આ વિઝનમાં ક્લિયરિટી લાવવા માટે મેડિટેશન તમને બહુ હેલ્પફુલ છે.
હમ
એક નાની નાની વસ્તુઓમાં આપણે મનમાં 10-10 વિચાર કરી નાખતા હોય છે, એમાં 10માંથી 8 તો જીવનમાં ક્યારેય બનતું જ નથી. આપણે વિચારી લઈએ કે આમ થશે, આમ થશે, આમ થશે, પણ એકચ્યુઅલી 10માંથી 8 વસ્તુ તો બનતી જ નથી.
હમ
પણ એના માટે થઈ અને આપણે કેટલા બધા રિલેશનમાં ડાઉટ ક્રિએટ કરી લઈએ છીએ.
કેટલા બધા હર્ડલ ક્રિએટ કરી લઈએ છીએ, આપણી જાતને કેટલી સારી વસ્તુ કરવાથી રોકી લઈએ છીએ, સમાજનો ડર મનમાં પેદા કરી લઈએ છીએ. એટલે આ મેડિટેશન તમને એટલી બધી લાઈફમાં ક્લિયરિટી આપે છે વિચારોની, કે જેની હું કહું છું કે આ ધરતી પર જેટલા મનુષ્ય છે ને બધાને જરૂર છે.
માણસ જાત છે તો જરૂર તો રહેવાની, કારણ કે એ વાત બહુ જ સાચી છે કે માણસો વિચારવાનું શરૂ કરે તો એના કલ્પનાના ઘોડા અને વિચારોના ઘોડા ટકતા નથી.
અટકતા નથી.
ખેર, આપે જે આ 8 અંગ જણાવ્યા, સામાન્ય માણસને સમાધિથી લાગતું વળગતું નથી, મેડિટેશન પણ એના માટે પાછળ આવે છે. પરંતુ અગર નિરોગી રહેવું છે, અગર વ્યવહારમાં કુશળ રહેવું છે, પોતાની સાથે જોડાયેલા રહેવું છે, તો એવા સરળ અને સહજ એવા કેટલાક પગલાં હશે કે જે પોતાના રૂટીનમાં એડ કરી શકે.
સૌથી પહેલાં તો એક ફર્મ ડિસિઝન કે હું યોગ અભ્યાસ કરીશ. યોગ અભ્યાસ છે ને એ એવી વસ્તુ છે ને કે જેમાં તમે કન્સિસ્ટન્સી, નિયમિતતા જાળવશો ને તો જ તમને એના ફાયદા ખબર પડશે. અને આ સ્લો પ્રોસેસ છે. હું 8 દિવસ યોગ કરું ને 15 દિવસ યોગ કરું, પછી એમ કહું આમાં તો મને કંઈ ફાયદો નથી દેખાતો. તો પહેલી શરત છે કે નિયમિતતા જાળવો. બીજી શરત છે કે પોઝિટિવિટી જાળવો. હું છે ને ડાઉટ સાથે યોગાભ્યાસ કરીશ ને તો મને કોઈ ફાયદો નહીં આપે. જે બી કરું એક હકારાત્મક એટીટ્યૂડ સાથે કરું કે હું એક એવી દિશામાં આગળ વધી રહી છું કે જે મારા મનને, મારા શરીરને, મને લાગણીના સ્તરે, મને બૌદ્ધિક સ્તરે ફાયદો પહોંચાડશે. આ હકારાત્મકતા સાથે તમે નિયમિતતાથી યોગ કરો, ધીરે ધીરે પછી એ યોગ જ એનો રસ્તો કંડારશે. પછી તમારે નહીં વિચારવું પડે કે નેક્સ્ટ મારે શું કરવાનું, નેક્સ્ટ મારે શું કરવાનું. જ્યારે હું મારો બેકનો પ્રોબ્લેમ લઈને યોગની જર્નીમાં પગ મૂક્યો ત્યારે મને નહોતી ખબર કે હું આ સ્ટેજે પહોંચીશ, પણ એક વખત મને ફાયદો થયો તો પછી મને એમાં હજી ઊંડા ઉતરવાનું મન થયું, હજી આગળ વધવાનું મન થયું. બસ પહેલું સ્ટેપ તમારું એ કે પોઝિટિવિટી સાથે યોગ નિયમિતતા સાથે કરશો એવું એક ફર્મ ડિસિઝન મનમાં બેસાડો. અને એક ખાસ વાત, ટાઈમ મેનેજ નથી થતો.
સાચી વાત.
Nothing impossible anything in the world. એક વખત તમે વિચારી લેશો ને કે તમારે તમારા હેલ્થ માટે કંઈક કરવું છે, તમારા વિચારો માટે કંઈક કરવું છે, માનસિક સ્તરે તમારે સ્ટેબિલિટી હાંસિલ કરવા માટે કંઈક કરવું છે, એવું એક ફર્મ ડિસિઝન તમે લઈ લેશો ને તો મને નથી લાગતું કે દુનિયાનું કોઈ પણ કાર્ય, કોઈ પણ પ્રોબ્લેમ તમને અટકાવી શકશે.
આપે વાત સાચી કરી, કારણ કે જો સૌથી અઘરું કંઈ હોય ને તો ટાઈમ મેનેજમેન્ટ છે ને અનુશાસનમાં રહેવું છે. પણ જેમ તમે કીધું કે ટાઈમ મેનેજમેન્ટ, અત્યારે કદાચ તમે 10 લોકોને પૂછશો તેમાંથી 9 જણ એ જ કહેશે કે સમય નથી મળતો. તો અગર સમય નથી મળતો તો પણ 5 મિનિટ તો મળતી હશે. તો એવું અગર 5 મિનિટમાં કોઈ એવા યોગાભ્યાસ થઈ શકે, કોઈ પ્રાણાયામના અભ્યાસ થઈ શકે કે જેના થકી એ યોગ તરફ વળે અને ત્યારબાદ વધુ કરવા પ્રેરાય, તો એવા કયા પ્રાણાયામ કે એવા આસન કે એવું કોઈ પણ અંગ એવું હોઈ શકે?
ના, મારા મત મુજબ તો જ્યારે તમે યોગની શરૂઆત કરો છો ને, યોગમાં જ્યારે તમે પ્રથમ પગલું માંડો છો ને, ત્યારે માર્ગદર્શન વગર ક્યારેય ન માંડશો.
શું કરવું જોઈએ?
અત્યારે યુટ્યુબ પર તમને અસંખ્ય અસંખ્ય સંખ્યામાં યોગના વિડીયો જોવા મળશે, પણ તમે જ્યારે યોગની શરૂઆત કરતા હોય ત્યારે તમે ઘણી ભૂલો કરવાના છો.
હમ
તો એ ભૂલ જ્યાં સુધી તમારા પાસે કોઈ ટીચર નહીં હોય, કોઈ માર્ગદર્શક નહીં હોય, તમને કોણ કહેશે? તમને પ્રશ્ન પણ ઘણા નડશે. તમે યોગની જ્યારે શરૂઆત કરશો, શરૂઆતમાં તમને બોડી પેઇન બી બહુ થશે. તમને એમ થશે કે આજે યોગ કર્યું છે ને, હવે 4 દિવસ સુધી નથી કરવું.
હમ
તો એ તમારા મનમાં જે હર્ડલ ક્રિએટ થાય છે ને, કોઈ માર્ગદર્શક તમારી પાસે હશે ને તો તમને એનું સોલ્યુશન બતાવશે, તમને રસ્તાઓ બતાવશે કે આ યોગનો જ એક પાર્ટ છે, આનાથી તમારે રોકાઈ નથી જવાનું.
હમ
તો મારી બધાને હમ્બલ રિક્વેસ્ટ છે કે જ્યારે તમે યોગના માર્ગમાં પહેલું સ્ટેપ માંડો છો, પહેલું પગથિયું ભરો છો, તો ક્યારેય યુટ્યુબના વિડીયો જોઈને ના કરો. તમારા પાસે એક સારો, જે તમને સાચું માર્ગદર્શન આપી શકે, સાચી યોગ વિશે સમજ આપી શકે એવો ગુરુ કે ટીચર હોવું ખૂબ જ આવશ્યક છે.
આપે જે વાત કરી કે કોઈ ગુરુ કે ટીચર હોવો ખૂબ જ અનિવાર્ય છે, પરંતુ ઘણા લોકો એવું કહે છે, આપે જે વાત કરી હું અગ્રી કરું છું કે યુટ્યુબ પર જોઈને ઘણા લોકો કરતા હોય છે. એમાં ઘણીવાર એવું કહી દે છે કે ભાઈ 5 મિનિટમાં આટલી એક્સરસાઇઝ કરો, 5 મિનિટમાં આ પ્રાણાયામ કરો, એટલે 5 મિનિટના તમારા પ્રાણાયામ તમારું જીવન સુધારી દેશે, તમારો દિવસ બનાવી દેશે. તો અગર પ્રાણાયામ પણ કરે છે કોઈ ઇઝી કે ઓમકાર લીધા, ઊંડા શ્વાસ લીધા, તો શું એ પણ આ જ રીતે જોવું? કારણ કે કદાચ ઊંડા શ્વાસ લેવામાં તો લોકોને એવું લાગે કે એમાં તો શું તકલીફ થવાની.
ના, તમે છો એમ એનું બે રીતે અર્થ કરી શકો કે તમને યુટ્યુબમાં એમ કહેવામાં આવે છે કે તમે 5 મિનિટ બી પ્રાણાયામ માટે ટાઈમ કાઢો તો તમારા માટે કંઈ ના કરો એના કરતાં સારું છે.
હમ હમ
પણ એ 5 મિનિટ તમે કરેલા પ્રાણાયામ, તમને પોતાને ભરોસો હોવો જોઈએ કે તમે સાચા કરો છો, એમાં કોઈ મિસ્ટેક નથી, એમાં કોઈ ઉતાવળ નથી, તમે સહી માત્રામાં.
હમ હમ
ઘણી વખત એવું થાય છે કે આપણે શબ્દ છે ને, એક શબ્દના ઘણા અર્થ હોય છે. એમાં તમને એમ કહેવામાં આવે કે ઊંડો શ્વાસ ભરો અને ઊંડો છોડો. હવે તમારા બ્રિધિંગ શેલો છે, તમારા બ્રિધિંગ ફાસ્ટ છે, તો તમારાથી ઊંડો શ્વાસ તો ભરાશે જ નહીં.
હમ
પછી તમે શું કરશો? પછી તમે ખેંચીને શ્વાસ ભરશો, તો એ ખેંચીને ભરેલા શ્વાસ તમને કોઈ ફાયદો ના આપે. એટલે જો તમને યોગની સમજ હોય, તમને ખબર છે કે પ્રાણાયામ સાચી રીતે કઈ રીતે થાય, અથવા તો યોગમાં એવું પણ મેં ઘણી વખત યુટ્યુબના વિડીયોમાં જોયેલું છે કે તમારા પાસે બહુ ઓછો ટાઈમ હોય તો તમે 10 મિનિટમાં 10 સૂર્ય નમસ્કાર કરી લો.
હમ
સૂર્ય નમસ્કાર એ એક બોડી માટેનું પૂરું પેકેજ છે કે જેમાં બધું જ આવી જાય છે, બધા જ અંગોનું સ્ટ્રેચિંગ આવી જાય છે, બેન્ડિંગ આવી જાય છે, તો તમે કરી શકો છો.
હમ જી હા.
પણ સાચી રીતે સૂર્ય નમસ્કાર કરો છો એવો ભરોસો તમને હોવો જોઈએ કે ક્યાંક તમે સાચા સૂર્ય નમસ્કાર શીખેલા હોવા જોઈએ. પછી ભલે તમે પહેલાં ક્લાસ કરતા હતા, હવે તમારી પાસે ક્લાસનો ટાઈમ મેનેજ નથી થતો, તો તમે 5 મિનિટ પ્રાણાયામ કે 10 મિનિટ સૂર્ય નમસ્કાર કરી લો છો અને તમને એમ થાય છે કે કશું ના કરવું એના માટે આટલું બી બરાબર છે, પણ એની સાચી સમજ અને સાચી રીત તમારી પાસે હોવી જોઈએ.
આપે જે કહ્યું કે સાચી સમજ અને સાચી રીત હોવી જોઈએ, આમ તો અગર જો જોવા જઈએ તો શાળાથી જ આપણને આ જે આસન અને પ્રાણાયામ છે એની શિક્ષા આપવામાં આવતી.
આપને અત્યારે શું સ્ટેટસ લાગે છે કે એ જે શિક્ષા આપવામાં આવતી હતી તે હજુ પણ લોકો પોતાના દિલમાં, હૃદયમાં રાખે છે કે ફરીથી એને કન્ટિન્યુ કરી શકે? કારણ કે હું કદાચ સ્કૂલમાં શીખી હતી, હું ફરી કરું છું, પરંતુ એ જ જગ્યા પર કદાચ મારી બેન એ શીખી હતી પણ એ કરવા જાય છે તો એના જે આપે કીધું એમ કે જે બ્રીધિંગ છે શેલો હશે, એને ખબર જ નથી કે ઊંડા શ્વાસ એટલે શું, પેટ સુધી લેવાના, ફેફસામાં ભરવાની હવા, શું કરવાનું?
એટલે હા, એ ત્યારે પણ ફરી એ જ પ્રશ્ન આવશે કે જ્યારે તમે સ્કૂલમાં શીખેલા ત્યારે એ સમયમાં જો તમારામાં સાચી સમજણ યોગ વિશે ડેવલપ થઈ ગયેલી હશે તો તમને એમ થશે કે જ્યાંથી મેં અધૂરું મૂકેલું છે ત્યાંથી હું પાછી શરૂઆત કરું.
હમ
હવે હું એક બહુ સિમ્પલ તમને ઉદાહરણ આપું કે આપણે કેટલું બ્લેન્ક જીવન જીવીએ છીએ કે આપણે જન્મ થયો ત્યારથી આપણે શ્વાસ લઈએ છીએ અને આજ આપણી જે પણ ઉંમર છે આપણે કન્ટિન્યુએશનમાં શ્વસન ક્રિયા કરેલી છે.
હમ હા,
પણ હું કોઈ પણ સામાન્ય વ્યક્તિને એમ કહીશ કે તમારા શ્વસન વિશે તમે 5 લાઈન લખો, નહીં લખી શકે.
<laughs> નહીં લખી શકે, સાચી વાત છે.
કારણ કે ક્યારેય આપણે આપણા શ્વસનને શાંતિથી બેસીને ઓબ્ઝર્વ જ નથી કર્યા, નિરીક્ષણ જ નથી કર્યું, એનાલિસિસ જ નથી કર્યું, તો આપણે શું ખબર પડે કે બ્રિધિંગ શું છે?
હમ
એટલે હવે તમે કોઈને ક ખ ગ ઘ શીખવાડો જ નહીં અને પછી તમે એને કહો કે તું પેલા ધોરણની એક્ઝામ આપ કે બીજા ધોરણની એક્ઝામ આપ, તો એ પણ એના માટે હાર્ડ છે. એટલે હું એમ કહું છું કે જો શાળામાં, જે તે શાળામાં તમે યોગ અભ્યાસ તમને કરાવવામાં આવતો એ સમયે જો તમને સારા ટીચરો મળેલા હોય કે જે ડેડિકેશનવાળા હોય કે મારા વિદ્યાર્થીઓને હું યોગનું સાચું નોલેજ આપું અને એ નોલેજ તમે મેળવ્યું હોય અને પછી તમે એમ વિચારો કે હું જ્યાંથી અટકેલી છું ત્યાંથી શરૂ કરું તો એ બરાબર છે.
હમ
પણ હવે અઠવાડિયામાં એક વખત આવતો પીરિયડ અને એમાં પણ 60 સ્ટુડન્ટ, તો મને નથી લાગતું કે તમારા મનમાં જે પ્રશ્ન ત્યારે ઉદ્ભવતા હોય એનો તમને સેટિસ્ફેક્શન થાય એવા જવાબો મળેલા હોય.
હમ બિલકુલ, એ તો શિક્ષક પર પણ છે કે શિક્ષક 60માંથી કેટલા પર ધ્યાન આપી શકે છે.
તો શિક્ષક પર પણ, હા, અને કેવી રીતે શીખવાડી શકે છે શિક્ષક?
બિલકુલ. હમ
તો બસ મને બસ મારું એટલું જ કહેવું છે કે સાચી સમજ વગરનું યોગ કરવું અયોગ્ય છે.
અહીંયા મને બે ક્વેશ્ચન છે, જો કે તમે એને કમ્બાઈન જવાબ આપી શકશો કારણ કે મારા ક્વેશ્ચન ઇન્ટર રિલેટેડ જેવા જ છે. આપે જે કહ્યું કે શિક્ષક શીખવે અને કેટલી સમજ તમારામાં છે, આપણે અગર એને સાઈડ પર રાખીએ તો અત્યારે સૌ કોઈ જે વિડીયોઝ જુએ છે એમાં ક્યાં વેસ્ટર્ન અમુક જે એક્સરસાઇઝ છે એ જોશે અને એના થકી એ જ વસ્તુ કે 5 મિનિટ તમારે આ એક્સરસાઇઝ સેટ કરવાનું એટલે તમારું વજન ઉતરી જશે, તમારી આ તકલીફ દૂર થઈ જશે, તમારી ગાયનેક પ્રોબ્લેમ દૂર થઈ જશે, તમારા મસલ પેઇન દૂર થઈ જશે. હવે આ જે વેસ્ટર્ન એક્સરસાઇઝીસ છે એ અને આપણા આસનમાં શું ફરક છે, એક આ સવાલ છે. અને જે બ્રીધિંગ ટેકનિકની આપણે વાત કરી છે, બીજો સવાલ એ પણ છે, કારણ કે જે સમયે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જે મેદસ્વીતાને દૂર કરવા માટેની વાત કરી ત્યારથી આ વિડીયો વધવા માંડ્યા કે ભાઈ આપણા ભારત દેશમાં અગર જોવા જઈશું તો મોટા ભાગના લોકો મેદસ્વીતાપણાનો શિકાર છે. કદાચ ઓબેસિટી નહીં હોય તો પણ ઓવરવેટ હશે કે એવી રીતનું હશે, કોઈ અંડરવેટ નથી. તો જ્યારે આ બંનેને આપણે કમ્બાઈન કરીએ છીએ તો લોકો પોતાના વધારે પોતાને અપિયરન્સને સુધારવા માટે આવી જે વેસ્ટર્ન એક્સરસાઇઝ છે એના તરફ વળે છે, પણ એ કેટલું યોગ્ય છે? એ વેસ્ટર્ન એક્સરસાઇઝ અને આપણા યોગાના જે આસન છે એમાં શું ફરક છે?
બહુ મોટો ફરક છે. સૌથી પહેલાં એક અમારા જે હું યોગ વિદ્યા વિભાગમાં ભણતી હતી ને ત્યારે બિમન પાલ સરે એક સેન્ટેન્સ અમને કીધેલું કે યોગ સાથે જોડાવું ને એ પણ તમારા પૂર્વજન્મના સારા કર્મોનું પરિણામ છે.
હમ
દરેક વ્યક્તિ યોગ સાથે નથી જોડાઈ શકતું. શું કામ? કે તમે જે વેસ્ટર્ન એક્સરસાઇઝની વાત કરો છો કે જે જીમમાં ને થતી હોય છે, તો હવે એમાં તમારે છે ને તમારા શરીર અને મનને જોડવાની ક્યાંય જરૂર નથી પડતી.
હમ
એમાં તમારે તમારા શ્વસન ઉપર ધ્યાન આપવાની ક્યાંય જરૂર નથી પડતી. તમે બીજા સાથે વાત કરતાં કરતાં બી તમે એક્સરસાઇઝ, ફ્લોર એક્સરસાઇઝ કરી શકો છો, તમે મ્યુઝિક સાંભળતા સાંભળતા કરી શકો છો.
હમ
એમાં તમારે ફોકસ રાખવાની ક્યાંય જરૂર નથી પડતી. જ્યારે યોગમાં તમારી પોતાની લડાઈ તમારા પોતાના શરીર સાથે હોય છે. તમને દરેક આસન કરતી વખતે ધ્યાન આપવાનું હોય છે કે મને આમાં ક્યાં મારો શું પાર્ટ કમ્પ્રેસ થયો, મારો કયો પાર્ટ સ્ટ્રેચ થયો, મને ક્યાં પેન થયું, હું કઈ વસ્તુ ઇઝીલી કરી શકી.
હમ
એટલે તમારે પોતે જ તમારી લિમિટેશન નક્કી કરવાની છે, તમારે પોતે જ તમારી જાતને અપગ્રેડ કરવાની છે અને તમારે પોતે તમારી બોડીને સમજવાનું છે. તો આ બેઝિક તફાવત છે કે ત્યાં તમારે કોઈ જગ્યાએ ફોકસની જરૂર નથી, જ્યારે અહીં તમારે સેકન્ડે સેકન્ડે ફોકસ આપવું પડશે. ફ્લોર એક્સરસાઇઝ કરવાથી તમારી સિમ્પથેટિક નર્વસ સિસ્ટમ એક્ટિવ થશે અને યોગ કરવાથી તમારી પેરાસિમ્પથેટિક નર્વસ સિસ્ટમ એક્ટિવ થશે. હવે હું આને સાદી ભાષામાં સમજાવી દઉં કે તમે જ્યારે ફ્લોર એક્સરસાઇઝ કરો છો ને તો તમારા હાર્ટબીટ વધશે, તમારા બ્રિધિંગ ફાસ્ટ થઈ જશે, તમારું બ્લડ સર્ક્યુલેશન ફાસ્ટ થઈ જશે, તમને સ્વેટિંગ થઈ જશે.
હમ
પણ જ્યારે તમે સાચી રીતે યોગા કરશો ને તો આ કંઈ ફાસ્ટ નહીં થાય. તમને શાંતિનો અનુભવ થશે, તમને રિલેક્સેશનનો અનુભવ થશે, તમારા બ્લડ સર્ક્યુલન બોડીમાં પ્રોપર થશે, તમારા ટોક્સિન છે ફ્લશ આઉટ થશે.
હમ
એટલે તમે છે ને ફ્લોર એક્સરસાઇઝ કરીને થાકી જશો, પણ જો તમે યોગ કરશો અને પછી તમે સહી રીતે શવાસન કરી લેશો તો તમે એનર્જેટિક ફીલ કરશો.
હમ જી.
જે વ્યક્તિ, હું ઘણા સમય પહેલાં પરસાણા જીમમાં એઝ એ યોગ ટીચર 2 દિવસ જતી હતી, તો મેં ત્યારે કેટલા લોકોના એમ રિવ્યૂ સાંભળેલા કે મેમ, અમે રોજ આવીએ છીએ જીમમાં, પણ જે 2 દિવસ તમે આવો છો ને એ દિવસ અમે ઘરે જઈએ છીએ ને તો એનર્જેટિક ફીલ કરીએ છીએ, બાકીના બધા દિવસ અમને પૂરો દિવસ થાક લાગે છે.
હમ હમ
એટલે હું એવું નથી કહેતી કે જીમ ના કરવું જોઈએ, હું કોઈ એક્સરસાઇઝના ફોર્મની અગેન્સ્ટ નથી, પણ તમે જ્યારે મને તફાવત પૂછો છો તો આ બેઝિક તફાવત છે કે એકમાં તમને થાક લાગશે, એકમાં તમને એનર્જી ફીલ થશે, એકમાં તમે હાઈપર થઈ જશો, એકમાં તમને શાંતિ ફીલ થશે.
હમ હમ હમ
એટલે આ બધા બેઝિક તફાવત છે.
સકીનાબેન, આપ અમારી સાથે જોડાયા અને ખૂબ સરસ સરસ માહિતી આપી છે અમારા દર્શકોને, એટલે thank you very much કે આજના આ યોગ દિવસ પર અમે એવી આશા રાખીએ છીએ કે અમારા દર્શકો પણ એ વસ્તુ સમજ્યા હશે કે યોગ શું છે, જીવનમાં કેવી રીતે એને અપનાવવો જોઈએ અને કેવી રીતે જીવન સુધારવું જોઈએ. Thank you very much.
Thank you very much. મને આમંત્રણ કરવા માટે, મને મારા વિચારોને વ્યક્ત કરવા માટે એક પ્લેટફોર્મ આપવા માટે તમારો પણ ખૂબ ખૂબ આભાર. Thank you very much.
તો આંતરરાષ્ટ્રીય યોગા દિવસ પર અમે આશા રાખીએ છીએ કે આજે જે યોગ વિશેની માહિતી આપને મળી છે, આ માહિતી આપ પણ આપણા જીવનમાં ઉતારો અને આપના જીવનને પણ ઉન્નત કરો. રજા આપશો, નમસ્કાર.
ગુજરાત ગવર્મેન્ટે આપ્યું છે પારુલ યુનિવર્સિટીને સેન્ટર ઓફ એક્સલન્સનું સ્ટેટસ. રાહ શાની? ભાગો એક્સલન્સની પાછળ.
घुटना, कंधा या कमर, चाहे जैसा हो दर्द, डॉक्टर ऑर्थो आपको देता है दर्द से पूरी आजादी।